નાના બાળકોમાં પ્રોટીનની ખૂબ ઉણપ જોવા મળે છે, કારણ કારણ કે બાળકો કઠોળનો નાસ્તો ખાવાનું પસંદ જ કરતા નથી અને અને બહારનો નાસ્તો વધુ પસંદ કરે છે, જેમ કે બજારનો નાસ્તો અને તૈયાર પેકેટો ખાવાનું વધુ પસંદ કરે છે. આથી તેમનામાં પ્રોટીનની ખૂબ ઉણપ જોવા મળે છે. આથી અમે અમારી શાળામાં એક નવતર પ્રયોગ શરૂ કર્યો, જેમાં બાળકનો જન્મદિવસ નિમિત્તે બાળક પોતાના ઘરેથી થોડા મગ લાવીને શાળામાં આપશે. આમ ભેગા થયેલ મગને ફણગાવીને તેમાંથી પૌષ્ટિક નાસ્તો બનાવવામાં આવશે, જે દરેક બાળકને આપવામાં આવશે. મગ એટલે ઉત્તમ કઠોળ, જેમાં ભરપૂર પ્રોટીન હોય છે, જે ખાવાથી બીમારીઓ પણ દૂર રહે રહે છે. બે વિદ્યાર્થીઓની બે વિદ્યાર્થિનીઓ નો જન્મદિવસ હતો, તેમણે મગ આપવાની શરૂઆત કરી, જેમાંથી એક જેમાંથી એક રાજપૂત ભૂમિ ધોરણ આઠ, બે ચૌધરી દુર્વા ધોરણ ત્રણ. એમને આપેલ મગને ફણગાવીને બાળકોને નાસ્તો આપવામાં આવ્યો, જે બાળકોને ખૂબ જ ગમ્યો. તો તમે પણ અમારી જેમ બાળકોને પૌષ્ટિક નાસ્તો આપો અને કુપોષણથી બચાવો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.